અને એને જ મિત્ર કરાય. મિત્ર કીજીએ મર્દ મર્દ સો દર્દ મિટાવે, મિત્ર કીજીએ મર્દ ખુશામત કરની ખાવે. ખુશામત કરીને ખાવા વાળા દુનિયામાં બહુ જાજા હશે, પણ ભાઈબંધ એવો જ રાખજો કે એને તમારી આગળ એક રૂપિયાની કોઈ દી અપેક્ષા ન હોય, એને જ મિત્ર કરાય.
એ કદાચ કોઈ તમને મૂકીને વહી જાય ને તો જવા દેવાનું યાર, એને નથી તો આપણે શું છે યાર. કારણ મારી સંભાળ લેનારી જતી રે ગઈ.
તમે આનંદમાં હોવ ને તો જ આ દુનિયાને તકલીફ થાય છે, બાકી જો તમે તકલીફમાં હોય ને તો આ દુનિયા રાજી જ છે ભાઈ.
તમને કોઈ નકારી કાઢે તો હિંમત ન હારતા, ટીકા નિંદાથી ગભરાતા નહીં. ગિરને વાલે કો કોસતે હો ક્યો, ઠોકર ઇન્સાન કો જીના સિખાતી હૈ. આપણને ઠોકર ન વાગે ત્યાં સુધી જીવતા શીખાતું.
જ્યાં ભાઈબંધાઈ કરો ત્યાં કોઈ દી પેટની વાત ન કરતા, ચાહે ગમે એવો ચમરબંધી કેમ ન હોય.
Edit by Savaj Nodai.
અને જ્યાં તમારા પોતાના કામે જાઓ ત્યાં એને કઈ ન જાતા, જાવ આમને નીકળજો આમ, નકર ક્યાંક ભરવી દેશે યાર. હા, એ ધ્યાન રાખજો તમે.
છે દર્દ વગર દિલ લાગે તો જોખમ જેવું, દર્દ વગર દિલ લાગે તો જોખમ જેવું. અને ભાઈ દિલ છે તૂટે પણ તૈયારીમાં રહેવું, દિલ છે તૂટે પણ તૈયારીમાં રહેવું. સાચો પ્રેમ ત્યાં સુધી નહીં થાય, સાચો પ્રેમ ત્યાં સુધી નહીં થાય જ્યાં સુધી પ્રેમ પ્રેમથી નહીં થાય. સાહેબ, પ્રેમ કરવા માટે પણ પ્રેમ જોઈએ. ગમે એટલો પ્રેમ કરતા હોય ને હાલતા જેમ ફાવે એમ તતડાવી લે એ પ્રેમ નથી, એના માટે પ્રેમ જોઈએ. પ્રેમ કરવા માટે પ્રેમ જોઈએ સાહેબ.
આપણને આપણા જ નડે છો, બાકી બીજાને જ કહી દીધું તમે તમારે જેથી મજા આવે તેથી આમ જો પાણીનું કળશો ભરીને હામાં ઉભા રહીશું. પણ અમે અપનો ને લૂંટા ગહેરો મેં કહા દમ થા યાર, મેરી કિશ્તી ડૂબી વહાં પાણી ભી કમ થા, હવે તો અપનો ને લૂંટા યાર. આપણા આપણને લૂંટી લેશે. નાજીર કે છે ને એટલો બધો મજબૂર ન કરો મને, હું તમારા વિશ્વાસમાં આવી જાઉં.
Edit by Savaj Nodai.
અમને અમારાના અનુભવ છે, તમને તમારા પણ દગો દેશે.
સંજોગો સામે લડતા શીખો, આંસુ પીને હસતા શીખો. દુનિયામાં રહેવું હોય તો દુનિયાથી ડરવું શું? દુનિયા તો એક દરિયો છે, એમાં પણ તરતા શીખો, એમાં પણ તરતા શીખો.
જીવો ત્યાં સુધી વટથી જીવજો, માઈક આંગલું કોઈ દી જીવતા નહીં. આ તાસીરમાં કોઈ દી મોળો હોકારો આવ્યો નથી અને મોળા પડકારા કર્યા માઈક આંગલાના ઇતિહાસ કોઈ દી બન્યા નથી. અને સમાનની વાત આવે, તમારા સમાન ઉપર કોઈ હાથ મૂકે ને અને પછી એને કહી દીજો સમાનની વાતમાં કોઈ દી સમાધાન ન હોય, રાણો રાણાની રીતે જ.
હું એવડો ત્રેવડ વાળો નથી, પણ મારા સંબંધો તો એટલા ત્રેવડ વાળા હોય ને સાહેબ.
Edit by Savaj Nodai.
હા, જ્યાં હું એક ખાલી આમ મારી આંખ ફરે ત્યાં એટલા સમજદાર વાળા તો બેઠા હોય ને સાહેબ. હા, કારણ કે અમે રૂપિયો નથી કમાણા સાહેબ. હું ઈ પરંપરામાંથી આવું છું કે અમે આને માન નથી આપ્યું, અમે સંબંધોને માન આપ્યું છે.